નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, તારીખ 7/8/2025 છે અને આજે રક્ષાબંધન છે ને આપણે કેનેડાના અલ્બર્ટા રાજ્યના જાસ્પર ગામ તરફ જઈ રહ્યા છે. અને મિત્રો, જાસ્પર રિટર્નનો એક વિડીયો આપણે શેર કરી ચૂક્યા છે, એ પછીનો વિડીયો હતો. અને આજે જાસ્પરમાં પ્રથમ વખત આપણે જઈએ છીએ, એ સમયનો રક્ષાબંધનના દિવસનો આ વિડીયો છે. અને અત્યારે ગાડી કુલદીપભાઈ ચલાવી રહ્યા છે. જો બધું લગેજ છે, બહુ જ બધો માલ સામાન હતો આપણી પાસે. અને આપણે હવે જાસ્પર જઈએ છીએ ને જાસ્પરથી આપણે જવાનું છે પછી મોડા બ્રિટિશ કોલંબિયા રાજ્યના વેલેમાઉન્ટ ગામમાં જવાનું છે. પરંતુ તે પહેલાં આ જાસ્પરમાં એક ઐતિહાસિક ગામ છે અને સળગી ગયું હતું અને એનું પુનઃનિર્માણનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. ફરી વધુ વિકાસ અને ડેવલપમેન્ટની કામગીરી બધી ચાલુ છે. અહીંયા બધા લગભગ વુડન લાકડાના જ મકાનો હોય છે. તમે જુઓ, ખૂબ જ સુવિધાસભર બધા મકાનો હોય છે અને રોડ રસ્તા બહુ સરસ છે. અહીંયા આગળ સામે બધા ડુંગરા કાળા દેખાય છે અને રાખોડી કલર દેખાય છે. ત્યાં ભયંકર આગ લાગે છે અને મહિનાઓ સુધી એ આગ સળગતી જ રહે છે. પછી વરસાદ પડે ત્યારે એ આગ ઓલવાય છે અને પરિણામે ડુંગર છે એ સળગેલા પેલા ઝાડને રખ્યાને લીધે કાળા દેખાય છે, કાળા ડુંગરા. અને તમે જુઓ, ખૂબ જ સરસ સુંદર આ જાસ્પર ગામ છે. જાસ્પર નેશનલ પાર્કનું આ એક મુખ્ય શહેર કહી શકાય અને આમ ગણો તો આ વેપારી સંકુલ, વેપારી મથક પણ કહી શકાય. અહીંયા મોટા પ્રમાણમાં ટુરિસ્ટો આવતા હોય છે એટલે વેપાર ધંધા પણ ખૂબ જ સારા ચાલતા હોય છે. જો સરસ પેન્ટિંગ કરેલા છે, આખી દિવાલો દિવાલ સરસ પેન્ટિંગ સાથે સુશોભિત કરાઈ હોય છે. એટલે સરસ આ એક મોટું નામાંકિત ટુરિસ્ટ પ્લેસ છે. અને હોટલ અરલ્સ છે, એમાં આપણે જમવા જવાનું છે અને એ પણ આગળ બતાવીશું. અત્યારે આપણે પાર્ક છે એનો થોડો નજારો બતાવીએ છીએ. આપ જોઈ રહ્યા છો, વિશાળ મોટો પાર્ક છે. હજુ ગઈ સાલે અહીંયા મોટી આગ લાગી હતી અને ઘણું બધું નુકસાન થયું હતું, પરંતુ પુનઃ પાછું સરસ ધબકતું આ જાસ્પર ટુરિઝમ પ્લેસ થઈ ગયું છે. આ માહિતી ખાતું આપણે કહીએ છીએ, એવું ઇન્ફોર્મેશન મકાન છે. ખૂબ જ પ્રાચીન, ઐતિહાસિક અને એક ખાસ કેનેડિયન બનાવટનું બનાવાયેલું છે. અને મિત્રો, આ કેનેડિયન રોકી પર્વતમાળા છે, એનું આ સરસ રાષ્ટ્રીય ઉદ્યાન છે અને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલો છે આને. અહીંયા સ્થાનિક લોકો વિશેની થોડી માહિતી જણાવવામાં આવી છે. આ જે દેખાય છે ચિત્ર અને આ બધી સંસ્કૃતિ એ મૂળ નિવાસી કેનેડિયનોની સંસ્કૃતિ છે. આ જો એક સરસ મેં અગાઉ બતાવ્યું તે જ આ મકાન છે. એની બાંધણી અને એ બધું સરસ કેનેડિયન સ્ટાઇલનું છે, કેનેડિયન શૈલીનું છે. અને આ જો પોસ્ટ ઓફિસ, જાસ્પરની પોસ્ટ ઓફિસનું મકાન છે આ. અને અહીંયા વારંવાર આગ લાગતી હોય છે એટલે ફાયર વિભાગનું બહુ જ મહત્ત્વ હોય છે. અને તમે જો ફાયર હોલ છે, જાસ્પર ફાયર હોલ. અને આ ફ્રેન્ડ્સ ઓફ જાસ્પર સરસ ગાર્ડન જેવું બનાવાયું છે. અને પેલું માહિતી વિભાગ એટલે ઇન્ફોર્મેશનની જે ઓફિસ હોય એ છે. અને વર્લ્ડ ક્લાસ ટુરિઝમ સ્થળ છે અને હજારોની સંખ્યામાં અહીંયા પર્યટકો આવતા હોય છે. હવે આ હોટલ છે, ત્યાં આપણે જમવા જવાનું છે. જો રાજ અને કિંજલબેન અને કુલદીપભાઈ અને એમના મમ્મી ને બધા ધીરે ધીરે હોટલ તરફ જઈ રહ્યા છે. મિત્રો, આ જે હોટલ છે એ અર્ઝ રેસ્ટોરન્ટ ચેનની એક કડીના ભાગરૂપે અહીંયા આ જાસ્પરમાં હોટલ બનાવાયેલી છે. અલ્ઝ કિચન અને બાર એ કેનેડામાં અને અમેરિકામાં ઘણા બધા શહેરોમાં આની શાખા છે, એટલે કે આખી એક ચેન છે. અને અહીંયા જૂની કેટલીક તસવીર છે, એની પ્રકૃતિ અને સંસ્કૃતિ એ બતાવે છે. હરણ અને રીંછ એ એની પ્રકૃતિ અને સંસ્કૃતિ સાથે જોડાયેલા પ્રાણીઓ છે. આ દાદરો છે અને આ બાર અને કિચન એ ઉપર છે. રાજ અને આવી ગયા છે ઉપર અને અહીંયા આપણે જમવાનું છે. સાંજના લગભગ 8એક વાગ્યા છે અને અહીં જમ્યા પછી આપણે બ્રિટિશ કોલંબિયા રાજ્ય છે એના કેનેડિયન રોકીઝ છે, જે મોનાસી અને કેરીબુ પર્વતમાળાની વચ્ચે એની ખીણમાં એક વેલીમાઉન્ટ ગામ આવ્યું છે. ત્યાં આપણે 2 દિવસ રોકાવાનું છે. ત્યાં સરસ લોગ હાઉસ હોય છે, લાકડાના ઘરને ત્યાં રોકાવાનું છે. ને માઉન્ટ રોબસન છે જે તે એનું આ પ્રવેશદ્વાર કહેવાય છે, એટલે ત્યાં જવાનું છે. એટલે અહીંયા જમવાનું બધું જે ભારતીય ઇન્ડિયન ખાણીપીણી જ્યાં ચીજ છે એ અહીંયા જમવાની છે. જો આ કિંજલબેનની નાની દીકરી છે અને સરસ રમી રહી છે, સ્ટ્રોલરમાં બેસાડેલી છે અને કિંજલબેનના મમ્મી છે એને રમાડે છે. તમે જુઓ, અને આ મેનુ છે. મિત્રો, આ જે અર્લ્સ કિચન બાર રેસ્ટોરન્ટ છે એની સ્થાપના 1984માં લેરી સ્વાર્ટ્ઝ નામના વ્યક્તિએ કરી હતી અને એમના પુત્ર સ્ટેન સ્વાર્ટ્ઝ હતા. એમના દ્વારા એડમન્ટન અલ્બર્ટામાં આ હોટેલ ચાલુ કરવામાં આવી હતી અને અત્યારે ખૂબ જ લોકપ્રિય અને વૈશ્વિક બ્રાન્ડ આ હોટલ છે. એટલે કે અહીંયા આગળ ગ્લોબલી ઇન્સ્પાયર્ડ ફૂડ મળે છે, એટલે કે વિવિધ દેશના જે નાગરિકો આવે એમના ટેસ્ટ પ્રમાણે અહીં ખોરાક બનાવવામાં આવે છે. એટલે કે રસોઈની જે એની પદ્ધતિ જે છે એ જે દેશમાં જે રીતે જે આઈટમ બનતી હોય એ રીતે જ બનાવે છે. અને આપણને અહીંયા બર્ગર છે, પીઝા છે અને અન્ય જે આઈટમ છે જે ભારતીય લોકો વધારે ખાતા હોય છે એને વેસ્ટર્ન સ્ટાઇલથી પણ ભારતીય ટેસ્ટમાં બનાવીને અહીંયા જમવા માટે આપવામાં આવે છે. એટલે આપણા દેશનો જે સ્વાદ, ટેસ્ટ, મસાલા હોય એ પ્રકારે અહીંયા રસોઈ ટેકનિકનો ઉપયોગ કરી અને વાનગી પીરસવામાં આવે છે. આ બાર છે એટલે અહીંયા સ્વાભાવિક છે વાઇન અને કોકટેલ અને મોકટેલ મળતા હોય છે. આપણા ઇન્ડિયન ભારતીયો હોય, ખાસ કરીને આપણે જૈન ભાઈઓ આવતા હોય અથવા સ્વામિનારાયણ આવતા હોય તો એમના માટે આ મોકટેલ હોય છે. મોકટેલ એટલે એવું પીણું હોય છે જે દાડમના રસ અથવા જિંજર અથવા ગ્રેનાઇટ અને ચેરીનું મિશ્રણ અથવા નારંગીનો રસ, આ બધું મિક્સ કરી અને વર્જિન મોજીટો એ એટલે કે આલ્કોહોલ વગરનું પીણું એ બનાવવામાં આવે છે. એટલે મોકટેલ અને કોકટેલમાં એટલો ફરક હોય છે કે કોકટેલ છે એ વાઇન મિશ્રિત હોય છે અને આ મોકટેલ છે એ આપણા જેવા ઇન્ડિયન્સ અને ખાસ કરીને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે સ્વામિનારાયણ સત્સંગી અથવા જૈન ભાઈઓ માટે હોય છે. જિંજરનો, આદુનો રસ હોય છે અને ફળોના રસ, soda, syrup, ice tea, cream અને મસાલા બધું ઉમેરવામાં આવે છે. આપણી ખાણીપીણીની જે ચીજ વસ્તુઓ છે ભારતીય ટેસ્ટની એ બધી અત્યારે આપી ગયા છે. આ બ્રેડ છે ને પેલું આપણે ચટણી આવે છે, ગ્રીન ચટણી, એ ટાઈપ ચટણી છે અને એની ઉપર લગાવી અને આપણે લીલા શાકભાજીનો ટેસ્ટ કરીએ એ ટાઈપનો એમાં ટેસ્ટ આવે છે. અને આપણે અગાઉના બ્લોગમાં જણાવી ચૂક્યા છે, અહીંયા લગભગ બેકરી પ્રોડક્ટ્સ બહુ ચાલે છે અને અહીંનો જે મેદો છે ખૂબ જ સુપાચ્ય હોય છે. એટલે બ્રેડને છે અહીં રોટલી નહીં પણ આ બ્રેડ જ વધારે ચાલતી હોય છે. અને જે ગ્રીન ચટણી છે, ચટણી એટલે એક જાતની સબ્જી જ બનાવી લાયા છે આપણા ભારતીય ટેસ્ટની અને બ્રેડ સાથે ખાવાની છે. બ્રેડ સરસ મુલાયમ જ હોય છે, આપણે રોટલી ખાતા હોય એવો ટેસ્ટ આવે છે. અને રાજે છે તો એ જમી રહ્યા છે, સામે કિંજલબેન છે, નાની ટેણીને રમાડી રહ્યા છે. આ તમે જો પાસ્તા છે, ડુંગળી અને મરચાં અને આપણે પેલા પાંદડા છે બધા, આપણે લીમડાના, મીઠા લીમડાના પાન નાખીએ છીએ એ ટાઈપના જે પાંદડા નાખેલા છે. અને સાથે બધા સરસ શરબત, બધા કોલ્ડ ડ્રિંક્સ છે. અહીંયા બધા જ લોકો જમતી વખતે કોકાકોલા અથવા હોટ પીણા એ પીતા જ હોય છે. અને આ ફ્રેન્ચ ફ્રાઈઝ છે, આપણી ખૂબ જ પ્રિય વસ્તુ છે. આપણે લગભગ દરરોજ કોઈ પણ જગ્યાએ જઈએ તો ફ્રેન્ચ ફ્રાઈઝ ખાસ મંગાવીએ છીએ અને ફ્રેન્ચ વેનીલા એક ચા જેવું ગરમ પીણું હોય છે, એ તો આપણે ટેસ્ટ કરીએ જ છીએ. અને અહીંયા આદુનો જિંજર વાળો રસ આપણે મંગાવેલો છે અને દાડમનો રસ ને એવું બધું પણ અહીંયા અલગ અલગ શરબત મંગાવાયા છે. અને પીઝા પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. વેજીટેરિયન, ઇન્ડિયન હોય એટલે લગભગ વેજીટેરિયન હોય એવું જનરલી માન્યતામાં માનતા હોય છે. અને સાથે આજે કોલ્ડ ડ્રિંક્સ, ઠંડા પીણા છે, એ પણ એ જ ટેસ્ટમાં એ રીતે જ બનાવવામાં આવે છે. ભારતીય હોય અને એમને ખ્યાલ આવી જાય છે કે ભાઈ હવે ઇન્ડિયન્સ છે તો એમનો ટેસ્ટ આ પ્રકારનો હોય છે. અને બધા જ ઇન્ડિયન ફૂડ અત્યારે આપણે જમી રહ્યા છે. અને અહીં આપણે ઇન્ડિયન ટેસ્ટની આ બધું ખાણીપીણી જમ્યા પછી થોડું જાસ્પરનો નજારો બતાવીશું. અને પછી આપણે પેલો પહાડોની ખીણ વચ્ચે જે વેલેમાઉન્ટ ગામ છે ત્યાં એક મસ્ત જૂની શૈલીનું લાકડાનું ઘર હોય, એમાં આપણે 2-3 દિવસ રોકાવાનું છે. આ જો દૂરથી આપણી આ હોટલનો નજારો છે અને બીજા સ્ટોર પણ અંદર છે. અને કુલદીપભાઈ અંદર કંઈ જોવા ગયા હતા, પરંતુ કોઈ પસંદ ના આવી વસ્તુ એટલે રિટર્ન આવ્યા છે. હવે થોડું આપણે જાસ્પર બજારનો નજારો બતાવીશું.
અને મિત્રો, હવે આપણે જાસ્પર બજારમાં થોડું ફર્યા છે અને રેલવે સ્ટેશન છે એ તરફ આવ્યા છે. જાસ્પરમાં એક રોકી માઉન્ટેન નામની આ ટ્રેન છે. દૂરથી આપણે એનું થોડું શૂટિંગ કર્યું છે. અંદર શૂટિંગ કરવા જેવું હતું, પરંતુ આપણે જઈ શક્યા નથી. રોકી માઉન્ટેનિયર એક વિશ્વ પ્રસિદ્ધ આ રેલવે છે અને કહેવાય છે કે વિશ્વમાં સૌથી મોંઘી આ ટ્રેન છે અને લક્ઝરિયસ. આ કેનેડાની રોકી માઉન્ટેનિયર ટ્રેન એ જાસ્પર અને વેનકુવર વચ્ચે માઉન્ટેનિયર ટ્રેન છે અને ખૂબ જ લક્ઝરિયસ સુવિધામાં હોય છે. અને જે ઉપરનો ભાગ જે છે ત્યાં ગ્લાસ જેવું હોય છે, એટલે કાચની કેબિન હોય એવું લાગે. તો ચાલુ ટ્રેન હોય તો તમે ઉપરથી પણ આખા પહાડી નજારો જોઈ શકો છો. આ ઉપરાંત ત્યાં બેઠા હોય તો નીચે નદી, નાળા, ઝરણા બધું જોવા મળે છે. અને ખાસ તો એ છે કે બ્રિટિશ કોલંબિયા જે ખાસ પહાડી એરિયા છે એ બધા વચ્ચે થઈને પસાર થાય છે, એટલે એનો આહલાદક કુદરતી નજારો હોય છે. એના ભાડું 2,500થી 3, 3,500 સુધી હોય છે અને 2 દિવસ 4 દિવસની મુસાફરી હોય છે. જાસ્પરથી વેનકુવર 2 દિવસની એક નાઇટ રોકાવાય છે. રાત્રે આ ટ્રેન ચાલતી નથી. જે માઉન્ટેનિયર ટ્રેન છે એની વાત કરીએ છીએ, આ ખાલી મોડલ છે, એની સ્ટોરી આપણે પછી કરીશું. પરંતુ જે માઉન્ટેનિયર ટ્રેન છે એ રાત્રે મુસાફરોને કોઈ વચ્ચે આવતી હોટલમાં નાઇટ હોલ્ડ કરાવે છે અને દિવસે જ એ ટ્રેન જે પાછળ દેખાય છે એ ટ્રેન જાય છે. તમે એની ઉપર છાપરાનો ભાગ જુઓ તો કાચનું ડોમ હોય એવું દેખાય છે, કારણ કે એ આ જે ટ્રેન છે બ્રિટિશ કોલંબિયા અને આલ્બર્ટાની રોકી જે પર્વતમાળા છે એમાં થઈને જાય છે. તો તમે એમાં એ કાચના ડોમમાંથી તમે આસાનીથી બધો કુદરતી નજારો જોઈ શકો, એટલા માટે એની ખાસ પ્રકારની બનાવટ બનાવાઈ છે. હવે આ જે પ્રદર્શનમાં રાખેલું એન્જિન છે, એટલે આ મોડલ જે છે તે CN 6015 નામથી ઓળખાય છે અને કેનેડિયન નેશનલ રેલવે દ્વારા આ જે એન્જિન છે, રેલવે એન્જિન, એ 1923માં બનાવવામાં આવ્યું હતું અને 1958 સુધી આનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને 58 પછી એને ઉપયોગમાં લેવાનું બંધ કરવામાં આવ્યું હતું. અને પછી 1961 દરમિયાન, 1961માં જ આ રેલવે એન્જિન છે એને અહીંયા પ્રદર્શન રૂપે જાસ્પર નેશનલ પાર્ક છે ત્યાં રેલવે સ્ટેશનની સામે જ અહીં પ્રદર્શનમાં રાખવામાં આવ્યું છે અને સેલ્ફી પોઈન્ટ પણ બની ગયું છે. અને મિત્રો, અહીંયા જાસ્પર નેશનલ પાર્કની અંદર આ એક પોલ, સરસ કલા સંસ્કૃતિનું પ્રતીક જેવો પોલ છે. આને ટોટેમ પોલ કહેવાય છે અને મૂળ નિવાસી કેનેડિયન છે એમની આ પરંપરાગત સંસ્કૃતિ છે. આવો એક નાનો પોલ આપણે એડમન્ટન એરોડ્રામમાં જોવા મળ્યો હતો. પછી આપણે જ્યાં રહીએ છીએ યલો નાઇફ, ત્યાં પણ આવો એક સરસ પોલ ઊભો કરવામાં આવ્યો છે. ગામડાઓમાં પ્રાચીન સમયે જે અહીંને મૂળ નિવાસી કેનેડિયન છે, ફર્સ્ટ નેશન લોકો, એ એમના ગામમાં પ્રવેશ દ્વાર આગળ આ સ્વાગત માટે પણ આવો પોલ બનાવે છે અથવા પોતાના જે પૂર્વજો છે, વડીલો છે, એમની સ્મૃતિમાં પણ આવો એક પોલ બનાવે છે. એટલે વિવિધ પ્રકારના આ પોલ તમને કેનેડામાં જોવા મળે છે. અને મિત્રો, આ જાસ્પર છે, એક સેલ્ફી પોઈન્ટ એ બનાવાયું છે. જાસ્પર મોટા ટાઈપ એ બનાવાયા છે અને ત્યાં કુલદીપભાઈ અત્યારે મેમોરિયલ થોડું ફોટોગ્રાફી કરાવે છે. કુલદીપભાઈ વિડીયો શૂટિંગ નથી કરાવતા, ફોટોગ્રાફી કરાવે છે. એમને થોડા ફોટોગ્રાફ્સ જોઈતા હોય છે, પરંતુ આપણે થોડું શૂટિંગ કરી લઈએ છીએ. અને હજારો વિદેશી ટુરિસ્ટો આવે છે તો અહીંયા વિવિધ આ રેલવે આગળ અને આ ગાર્ડનની અંદર આ જે જાસ્પર છે એનું જે ટાઈપ લખાણ છે ત્યાં ફોટોગ્રાફી કરાવે છે.
અને મિત્રો, હવે આપણે કેનેડાની એક પરંપરાગત ખાણીની ચીજ છે બીવર ટેલ્સ, એના વિશે વાત કરીશું. કેનેડામાં ખૂબ જ આ બ્રાન્ડ ફેમસ છે અને જો ત્યાં લખ્યું છે, 1978માં આ બ્રાન્ડની શરૂઆત થઈ હશે એમ કહેવાય છે. બિયર ટેલ્સ એટલે જે બીવર્સ છે, એક ઉંદર જેવું પ્રાણી હોય છે, એનું રાષ્ટ્રીય પ્રાણી છે અને એની પૂંછડી જેવું આ એનો આકાર હોય છે, એટલે એને બીવર ટેલ્સ કહે છે. અને 1978માં પેમ હોકર એક નામના માણસે ઓન્ટેરિયોમાં આ નાના શહેરમાં આ રેસીપી બનાવી હતી અને પરંપરાગત એમના દાદીમાં આ બનાવતા હતા. અને પેમ હોકરે આનું માર્કેટિંગ કર્યું અને 1980માં ઓન્ટેરિયોમાં આ એમણે સ્ટોર ખોલ્યો આનો અને કેનેડામાં જબરજસ્ત લોકપ્રિય થઈ ગયા. બીવર ટેલ્સ એટલે પેસ્ટ્રીની દુનિયામાં કેનેડાની એક સંસ્કૃતિની વિરાસત બની ગઈ. અને કેનેડામાં ક્યાંય પણ ઉત્સવના કાર્યક્રમો યોજાય ને તો બીવર ટેલ્સના સ્ટોલ તમને જોવા મળે જ. અને લોકો તાજી આજે ગરમ બીવર ટેલ્સ બનાવવી હોય તો એ ખાવા માટે પડાપડી કરતા હોય છે. અને કેનેડામાં આવતા તમામ ટુરિસ્ટો આ બીવર ટેલ્સનો સ્વાદ માણે જ છે. અને આજે કેનેડા ઉપરાંત જાપાન, આરબ અમીરાત અને અન્ય દેશોમાં પણ આની ફ્રેન્ચાઇઝીસ ખોલી છે. અને અત્યારે વિશ્વ લેવલે આ બીવર ટેલ્સનું ખાનપાન વધી ગયું છે. બીવર ટેલ્સ બી વિવિધ સ્વાદમાં મળે છે. આ કિલોમીટર હાઈ છે, એ તજ, ખાંડ અને લીંબુના સ્વાદમાં મળે છે. આ ઉપરાંત એ એપલ પાઈ એટલે સફરજનની ચટણી, તજ અને કાળા મેલ મળે છે. મેપલ સિરપ જે છે, મધ જેવું મેપલ સિરપ આપણે ઘણીવાર અહીંયા રેસ્ટોરન્ટમાં ખાધેલું છે અને એમાં પણ એ મેપલ સિરપ સાથે પણ ખાવાની મજા આવે છે. તો મિત્રો, આપણે આ જાસ્પર જે કેનેડાનું મોટું ટુરિઝમ પ્લેસ છે, ત્યાં સારામાં સારી વૈશ્વિક બ્રાન્ડની જે હોટલ છે ત્યાંનું ભોજન અને ત્યાંનું થોડો ઝલક બતાવી. આ ઉપરાંત પછી જે જમ્યા પછી પણ આ જે ચોકલેટ ને પેસ્ટ્રીને જે કેનેડિયન લોકો ખાતા હોય છે અને અહીંનું જે ફેમસ જે ખાનપાન છે એનું થોડું આપણે નજારો બતાવ્યો છે. અને મિત્રો, આજે રક્ષાબંધન છે એટલે આપણો મોટો તહેવાર છે. અને આપણે અહીંયા જે જાસ્પરમાં નેશનલ પાર્ક છે, બાગ બગીચા જેવું છે ને, જે જાસ્પરના મોટા ટાઈપ અક્ષર ફોન્ટ આખા જે કટિંગ કરીને લગાવ્યા છે, એ જગ્યાએ આપણે જે સેલ્ફી પોઈન્ટ છે ત્યાં આપણે જવાનું છે. અને ત્યાં કિંજલબેન છે તો કુલદીપભાઈને રાખડી બાંધશે. એટલે રક્ષાબંધનનો તહેવાર આપણે જાસ્પર ખાતે ઉજવ્યો હતો. એટલે આપણે આ જાસ્પર જે સેલ્ફી પોઈન્ટ છે હજારો ટુરિસ્ટો વિશ્વભરમાંથી અહીંયા આવે છે ને અહીંયા સેલ્ફી ક્લિક કરે છે. અને સાંજનો સમય છે, લગભગ 9 વાગ્યાનો સમય છે અને આપણે અત્યારે અહીંયા જાસ્પર ખાતે જુઓ, કુલદીપભાઈ બેઠા છે ને કિંજલબેન એમને રાખડી બાંધી રહ્યા છે. એટલે રક્ષાબંધનનો આપણો જે ભવ્ય તહેવાર છે એ આપણે જાસ્પર ખાતે ઉજવ્યો હતો અને આ એના સરસ વિઝ્યુઅલ છે. અને તમે જોયું કે કિંજલબેને કુલદીપભાઈને રક્ષા બાંધી છે, તો કુલદીપભાઈ એમને કેનેડિયન ડોલર આપ્યા છે. અને હવે રાજ અને કિંજલબેન નાનકડી દીકરી સાથે એક મેમોરિયલ થોડું શૂટ કરાવી રહ્યા છે, એટલે ફોટો ક્લિક કરીશું આપણે. મિત્રો, આ એ જાસ્પરનો નેશનલ પાર્ક છે અને કેનેડાનું આ પ્રવાસન મોટું સ્થળ છે અને ગઈ સાલ આગ લાગી હતી અને બધું ઘણું બધું નુકસાન થયું હતું અને ફરી એને ડેવલપ કર્યું છે અને મોટી સંખ્યામાં ટુરિસ્ટો અહીં આવી રહ્યા છે. જો રાજ છે તો નાની દીકરીને ટ્રોલરમાં બેસાડી અને લઈ જઈ રહ્યા છે અને પાછળ જે બિલ્ડિંગ દેખાય છે એની અહીંયા થોડી માહિતી આ શિલાલેખમાં જણાવાઈ છે. એટલે એના મૂળ નિવાસી કેનેડિયન વિશે આપણે અગાઉ એક લખાણ હતું એમાં જોયું હતું. અને આ જે બિલ્ડિંગ છે એ ક્યારે બની અને એનો શું ઉપયોગમાં લેવાયો એની થોડી જાણકારી અહીંયા આ શિલાલેખ જેવું છે એમાં જણાવાઈ છે. આમ તો આ શિલાલેખ ન કહી શકાય, કારણ કે ધાતુમાં ઉપસાવેલા એમ્બોઝ અક્ષરથી આ બનાવાયું છે, પરંતુ એ પથ્થર ઉપર શિલા હોય ને, પથ્થરની શિલા, એની ઉપર અહીંયા આ જે પ્લેટ લગાવવામાં આવે છે, એટલે આપણે એને શિલાલેખ કહીએ છીએ, કારણ કે શિલા ઉપર એ હોય છે. જો ઇન્ફોર્મેશન એવું લખ્યું છે, આપણે માહિતી ખાતું છે એટલે પત્રકાર મિત્રોને ખબર હોય કે માહિતી ખાતું શું છે. એટલે આપણે તો નડિયાદ માહિતી ખાતામાં ઘણીવાર જતા હતા અને એટલે ઇન્ફોર્મેશન માહિતી ખાતું જોઈએ એટલે આપણે શૂટિંગ કરી લઈએ છીએ. અને એનું સરસ કેનેડિયન સ્ટાઇલનું પરંપરાગત મકાન છે, વહીવટી રીતે ક્યારેક ઉપયોગમાં લેવાતું હતું. તો મિત્રો, આ વિડીયો પૂરો જોવા માટે આપનો ખૂબ જ આભાર. અને આ જુઓ તમે, કેટલીક ઝલક આપણે જાસ્પરની બતાવીએ છીએ. ખૂબ જ સરસ પૌરાણિક શહેર છે અને વિશેષતાવાળું શહેર છે. તો મિત્રો, આ જાસ્પરની ઝલકનો વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો. અને આપણે જાસ્પર રિટર્ન્સનો એક વિડીયો અગાઉ શેર કરેલો છે. આ સાથે આપણે અન્ય પણ ઘણા બધા કેનેડાના પ્રવાસના વિડીયો શેર કર્યા છે. આ સરસ એક વિડીયો છે હાઈવે રોડનો. આ ઉપરાંત આપણે આ સરસ લોગ હાઉસનો એક વિડીયો સરસ શેર કર્યો છે. કેલગરીનો એક સરસ વિડીયો શેર કરેલો છે. એનું એક પ્રાચીન શહેર બેમ્ફ છે, એનો વિડીયો શેર કર્યો છે. બેમ્ફ ગંડોલા અને ત્યાં કાયાકિંગ, આ બધા વિડીયો સરસ સરસ વિડીયો શેર કરે છે. મિત્રો, આ વિડીયો આપને ગમે તો લાઇક કરો, શેર કરો અને GP series first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.